ફાઇનલી સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો ને? આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે આવી ગયા હતા કબૂતર પાસે. કબૂતર આપણે બધા ઉપર બેઠા છે અને રાની આપણે નીચે બાંધી છે. રાનીના ઘરે છોડીને તમને બતાવું, કાલે બહુ સારી કૂદતી હતી નીચેથી. બે પગે હાલતી કરીએ ધીમે ધીમે, થોડાક ધીમા થઈ જાય. અને આ જો આપણે ખબરીઓ હળે કરે.
હા બટા, મારો દીકરો.
કોને કહેશ?
તને.
તું ભાગી ભાગીને કેટલો ભાગે?
હા.
મારો સમય આવે દે તે હું તને કહું.
એથી ભાઈ પછી હાથમાં નહીં આવે હો, ભાગશે.
અત્યારે પછી અહીંયા ખબર છે ને, ઓલું કહી દઉં આમાં એ જોવે જ છે.
નહીં નહીં.
કહી દઉં?
નહીં નહીં.
તો વાંધો નહીં.
નહીં નહીં, તું અહીંયા આપણે.
કહી દઉં? ભાઈ કહી દે હો તને.
નહીં નહીં.
કહી દઉં? ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે સામાન કાઢી લઈ પછી મળી ગયું. બાઈકમાં.
My friend.
આ કોનો પગ તો આગળ ઉયેરા, આગળ ઉયેરા લે.
અરે.
લે એમાં.
પાયા ઉપર. પાયા ઉપર. ફેરવી લે, ફેરવી લે, ફેરવી લે. લે બેટા.
અરે.
ફેરવી લે.
બીજા બારા.
આમ ભૈયા, આમ ભૈયા, આમ ભૈયા, આમ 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 આમ.
અરે ગાંડી યાર. ગાંડી ફર.
હા. લે તું.
હા.
તું ઉઈ જાય.
નહીં હો ભાઈ.
લઈ લે આને પાછું. આ એક જ.
તું તો એમ રેમાં આમ ફરી જા પાછો. ફરી જા, ફરી જા, ઈ તમ માથે નહીં આવે. બસ બસ, હાલ. આગળ રાખી લે, આમ રાખી લે.
ફર.
રોજે મેકી દે, મેકી દે.
એ મૂકી દે, મૂકી દે.
આ ધરબાઈ જાય.
હું ઓલો એ.
પૂરેપૂરો ધરબાઈ જાય, ઈ ધરબાઈ જાય. ઘોડે હાથ ધરબાતી એટલો ઈ ધરબાઈ જાય.
આ વોશિંગ તને કરે છે. શું વાગ્યું? એટલે એ એક આંગળીમાં તારે બીજી આંગળી અંદર.
લગન માર લઈ લે પાછી. તારે હાવ ઢીલી જ પકડવાની એમ કહું છું ને તું. ગઠાઈ પકડી રાખે, તારી સાઈડ જ વળે ને.
મારી સાઈડ નહીં, તારી સાઈડ બોલે.
તારી સાઈડ વળે.
ભરે.
બીમાં તું કઈ તને મારી નહીં નાખ.
દાંત કાઢે પાછો. લે લે ભલે, ભાગે જો, ભાગે.
ચા ચા સાઈડ પકડી બસ.
ભાગે જો, ભાગે જો.
મરે ફેરવીને જો તો આમ કરીને એટલે પાછી ફરી જાય. હાલ વૈયા જા ઓલી સાઈડ.
હવે ફર.
વૈયા જા.
ઓય રા ઘડી.
ક્યાં બા, ક્યાં બા, બસ બસ
ફરે.
બસ બસ. ફેરવીને હેન્ડ લે. આમ વૈયા જા ઓલી સાઈડ એટલે આગળ ફરી જાય. ઓલી સાઈડ વૈયા જા.
આ બોલતો હતો કાકા, લાઈકનું સબસ્ક્રાઇબનું બોલ દે.
હા, શું બોલું છે? આવતીકાલે લાઈક કરજો, આવતીકાલે પમજી પછી.
એમને અહીંયા આવીને બોલી દે કે તમે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
ફરે.
આમ વૈયા જા ઓલી સાઈડ વૈયા જા તું આવી.
બોરે મને માર્યું.
હરખું ધ્યાન દે, હરખું ધ્યાન દે, હરખું ધ્યાન દે. ફરી જા મારે. ટાઈટ બહુ ન પકડતો તું.
પાયા ઘરી જવાય એટલે પાટું ન ઉડાડે, ફરે નહીં. એટલે આઘું ન જવાય, પાયા ઘરી જવાય. હવે હવે થોડી ઘરવા દે.
આગળ વીએ.
આગળ વ્યાય.
મેકીન વયું હોવાય.
બસ આવા.
ટાંગામાં જ નાખ.
પાયા જવાય એટલે ઈ ફરે જ નહીં.
હાલ વયો.
પાયા રહે તો ઈ ફરવાનો મોકો ન દે. ફરે તોય તું એના મોઢા પાસે જે પાસે રે ને તો.
રહેવા દે, તું રહેવા દે, તું કાંઈ કરી, હું આગળ ફેરવી નાખું આમ મારે. હવે તું રે. લગામ ક્યાં રે?
અરે. કોણ યાર ગાડી છે?
એમને આને ઉઠાડ પેલા કે ઊભા થાવ, કામ ધંધો કરો કે.
અરે ઊભા થાવ, કામ ધંધી ન કરો.
એ.
ઊભા, હાલો હાલો.
એ એ.
એને પેલા લાઈટ દે.
હા હા, કામે ધંધે ડાયરેક્ટ સીધો કામે ધંધે આવી જાઓ.
હું જ છે નકરું કા.
હા, હું જ છે આની જેમ.
એ લ્યો.
કઈ નકર તને હું રહી ગઈ. બ્લોગ હવે અહીંયા જ એન્ડ કરી દઈએ. મળીએ પાછા નવા બ્લોગ સાથેના. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચાલો, અને કોમેન્ટમાં કહી દેજો કેવો બ્લોગ લાગ્યો. ચાલો.